સૌને નમસ્કાર. આજની આ પત્રકાર પરિષદમાં ટૂંકી નોટિસ પર આપ સૌ પત્રકાર મિત્રો ભાજપા કાર્યાલય ખાતે ઉપસ્થિત રહ્યા એ બદલ સર્વપ્રથમ તો સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આજની આ પત્રકાર પરિષદમાં ઉપસ્થિત સન્માનીય ધારાસભ્ય શ્રી માંજલપુર શ્રીમાન યોગેશભાઈ, શહેરવાડીના લોકલાડીના ધારાસભ્ય શ્રીમતી મનીષાબેન, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી શ્રી કેયુરભાઈ, mayor Shrimati Pinkiben, standing committee chairman Shri doctor Shitalbhai, deputy mayor Shri Chiragbhai, પક્ષના નેતા શ્રી મનોજભાઈ, દંડક એવા શ્રી શૈલેષભાઈ, મહામંત્રી શ્રી એવા શ્રી સત્યનભાઈ, રાકેશભાઈ અને જ્યાં પ્રેસનું અમારું સંકલન કરી રહ્યા છે એવા શ્રી મુકેશભાઈ અને અન્ય કાર્યકર્તા બંધુઓ. કેટલાક સમયથી આ વિષય શહેરની અંદર સ્મશાન ગૃહ બાબતે ચાલી રહ્યો છે. મીડિયાના અલગ અલગ માધ્યમોથી જાણકારી મળી, સેવાભાવી સંસ્થાઓ, નાગરિકો અન્ય વ્યક્તિઓથી પણ અનેક માધ્યમોથી જાણકારી એની મળી છે. પહેલાં તો સર્વપ્રથમ જે સેવાભાવી સંસ્થા વર્ષોથી, જે વ્યક્તિઓ વર્ષોથી આ સ્મશાન ગૃહનું સંચાલન કરતા હતા અને લોકોને એક માનવ સેવાનું કાર્ય લોકો માટે કરી રહ્યા હતા, એ બદલ એ સંસ્થાઓનો અને વ્યક્તિઓનો હું ભાજપા વડોદરા મહાનગર પરિવાર વતી ખૂબ ખૂબ આભાર માનું છું. એ લોકો ખરેખર સેવાનું કામ કરી રહ્યા હતા અને સેવા પરમો ધર્મ માનનારી આ પાર્ટી છે, એટલે કોઈ પણ વ્યક્તિ સેવા સાથે જોડાયેલો હોય તો એને પ્રોત્સાહિત જ કરવાનો હોય એવી ભાવના સાથે એ લોકો જે કામ કરી રહ્યા હતા એ બદલ એમનો હૃદયથી અભિનંદન બી આપું છું અને આભાર બી વ્યક્ત કરું છું. વિષય આવી સંસ્થાઓ કામ કરી શકશે કે નહીં કરી શકે, આ વિષય ઉપર ભારતીય જનતા પાર્ટીના પરિવારમાં પણ સંકલનમાં પણ એની ચર્ચા થઈ અને બધાનો એક જે મત બન્યો છે એ મતની જાણકારી આ પત્રકાર મિત્રોના માધ્યમથી આપવા માટે આજે અહીંયા સૌ ઉપસ્થિત છીએ. જે રીતે પહેલાં સ્મશાનમાં કામગીરી થતી હતી, કુલ મળીને વડોદરા મહાનગરપાલિકાની અંતર્ગત 31 સ્મશાનો આવેલા છે. એમાંથી 4 જે સ્મશાનો છે એ ટ્રસ્ટો અને વ્યક્તિઓના માધ્યમથી સંચાલિત થતા હતા. તંત્રને સુચારુ રૂપે કરવા માટે મહાનગરપાલિકાએ જે વ્યવસ્થા ગોઠવવાનો પ્રયત્ન કર્યો છે, પહેલાં સ્મશાનોની સંખ્યા ઓછી હતી, પણ જેમ જેમ ઓછી વિસ્તારો, ઉડાના વિસ્તારો મહાનગરપાલિકાની અંદર આવતા ગયા, ગ્રામ પંચાયતોનો સમાવેશ થતો ગયો, તેમ તેમ આ સ્મશાનોની સંખ્યા વધીને 31 સુધી પહોંચી ગઈ.
સ્વાભાવિક છે કે ચાર સ્મશાનમાં તો ટ્રસ્ટો વગેરે બધા કામ કરતા હતા, પણ બાકીનામાં વ્યવસ્થા તો મહાનગરપાલિકા જ કરવી પડે. તો મહાનગરપાલિકા કોઈ પણ કામ કરે તો કોઈ નિયમબદ્ધ રહીને કામ કરવું પડે, એટલા માટે કોઈ પ્રક્રિયામાં પસાર થઈને જ કામ કરવું પડે, સ્વાભાવિક છે. પરંતુ એવો એક મેસેજ થયો કે ભાઈ સંસ્થાઓને આમાંથી બહાર કરવાની વાત છે, એવું કોઈ વાત છે નહીં. કારણ કે કોઈ પણ વ્યક્તિ અથવા સંસ્થા, કોર્પોરેશન જે કંઈ પણ કામ લોકોના જનસેવાના કરી રહ્યા છે એમાં સહયોગ આપવા માંગતું હોય તો કોર્પોરેશન કદાચ નકારી ના શકે, કારણ કે છેવટે કોર્પોરેશનનું કામ પણ નાગરિકોને સેવા પૂરી પાડવાનું જ છે. એટલે એ ઉદ્દેશ જ્યારે કોર્પોરેશન હોય અને કોઈ ટ્રસ્ટનો અથવા કોઈ વ્યક્તિનો પણ એવો ઉદ્દેશ હોય તો શા માટે સાથે મળીને ના થઈ શકે? એટલે જે પ્રકારના વિષયો, જેની મૂંઝવણો, જે કન્ફ્યુઝન ઊભા થયા હતા એમાંથી આપણે સૌએ બહાર આવવાની જરૂર છે. એટલા માટે આ જે પણ કંઈ વિચાર થયો છે એમાં કોર્પોરેશનને આપણે જે પહેલાંની સ્થિતિ હતી એ સ્થિતિમાં સ્મશાન ગૃહો સંચાલિત થાય એવા પ્રકારનો આગ્રહ ભાજપા તરફથી રહ્યો છે અને રહેશે. જલારામ સેવા ટ્રસ્ટ ચલાવતું હતું, માંજલપુરમાં પણ જલારામ સેવા ટ્રસ્ટ ચલાવતું અને છાણી જે સ્મશાન છે એ સતીશભાઈ પટેલ અને એમનું ટ્રસ્ટના માધ્યમથી સંચાલિત થતું હતું. નિઝામપુરામાં એક સ્મશાન છે એ પૂર્વ મેયર શ્રી ભરતભાઈ એમના દ્વારા સંચાલિત થતું હતું. તો જે સેવા એ આપતા હતા એ સેવાઓ તે આપી શકશે એવું ખુલ્લા મનથી કોર્પોરેશને પણ વાત કરી છે. ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે મેં પણ કેટલાક આજે ટ્રસ્ટો છે એની સાથે ચર્ચા વિચારણા કરી છે, એ લોકો પણ એગ્રી થયા છે અને જે પ્રકારની એમની માંગણી અને લાગણી છે એ જ પ્રકારે કોર્પોરેશન પણ એમનો સહયોગ આ સેવામાં લેશે એવી વાત બધા જ લોકો સાથે ચર્ચા થયા પછી આ વાત થઈ છે. એટલે આગામી દિવસોમાં જે પ્રમાણે પહેલાં ચાલતું હતું એ જ પ્રમાણે ચાલશે, પરંતુ જ્યાં પણ વ્યવસ્થાની આવશ્યકતા હશે, કારણ કે કોર્પોરેશને લોકોની સેવા માટે વ્યવસ્થા ઊભી કરવી એવું એના પોતાના બંધારણનું હોય છે, એટલે જ્યાં જ્યાં વ્યવસ્થાની આવશ્યકતા હશે ત્યાં ત્યાં કોર્પોરેશન આ ટ્રસ્ટ કે વ્યક્તિઓ જે સ્મશાન સંચાલન કરવા માંગતા હશે એમાં બંને સાથે મળીને સહયોગ કરીને કુલ મળીને લોકોને જે સેવાનું કામ પૂરું પાડવું છે એ પૂરું પાડવું એ પ્રકારની આ યોજના આગળ વધશે. આ પ્રકારની વિષય આપની સમક્ષ મૂકવો હતો એટલા માટે જ આપ સૌ ઉપસ્થિત થયા છીએ. અને આ નિર્ણય પહેલાં જે હતું એ જ પ્રકારનું કરી દેવું કામ એ પ્રકારનો નિર્ણય છે. એટલે કુલ મળીને 27 સ્મશાનો એવા છે કે જેમાં કોર્પોરેશન સંચાલિત કરતું જ હતું. 4 સ્મશાનો જે હતા એ કુલ મળીને આ ટ્રસ્ટો સંચાલિત કરતા હતા કે વ્યક્તિઓ કરતા હતા, તેમના માધ્યમથી આગળ આ સેવાઓ લેવાનું ચાલુ રહેશે. ધન્યવાદ.